હુઈ ગયો તો તે માતા હુઈ જઈ હતી.
એટલે હું ભૂવો નથી.
અમે જ બેહી ગયા હતા, ભો વારી
અમે
ભુવા નહીં, ભુવા તો
ને અમે બહી ગયા.
જે જે ઓલો ભૂવો છે ને અત્યારે, ના ના, ભૂવો હે એને આ બધું નાટક કર્યું.
કાકડો વાર્યા વગર માતા વર ખરી?
અમે અમે જાણતા નતા.
કાકડો કર્યા વગર માતા વરે છે બાવારો
ના ના વરે, ના
ના હોય.
કે પસેડી વર ને કાકડો જોવે, એના વગર વરતી.
કાકડો નથી.
અને તમારી માતા તો પસેડીની કાકડા સિવાય વરતી.
નથી.
અમે બહી ગયા, ભો વારી.
અમને ખબર નહીં.
અને જેટલી હતી એટલી મેલડી વેતી કરી નાખી.
હા,
આઈની તો મોકલી પણ ડોશીના પિયરની ધોળાઈ નાખી. એટલે સભાવાળો વાળો વ્યવહાર તો હજુ આવ્યો.
નહીં.
પછી કટકું લેવાનું હોય, કટકું લીધા વગર માતા વર. પછી રૂપિયાના વ્યવહાર હોય કે હોનાના વ્યવહાર હોય, માતાના બોલ પડ્યા એમાં દેવ ફરતું નહીં, તમે માણા ફરો.
હમ.
શું કરશું કયો?
રસ્તો કાઢી દો અને એને સાદો થઈ જાય. હું શું કહું, જે માતા કે ને એ તમારે કરવું પડશે.
માનતા માનીને પાછ ભેગા લઈ ગયા તમને.
અમારે
એમને માતા માને, માનતા માનીને
હા, માનતા માની એમને
પાછી માનતા
અમને ભેગા
તમને ભેગા ભેરાવા હતું.
માનતા માનીને ભેગા અમને કર્યા.
એમને ભેગા એમને ભેગા ભરાવા હાટુ એમને માનતા
હા, અને માતાજી અમે જાતા નતા,
કાઢીને
અમે નતા જાતા
માતાજી તો અમને
માતાના હિસાબે જવાના
અને એમને
રજા
છે ના ના
માનતા માની અને અમને ભેગા ફેરવી ગયા.
આપી કે અમે હે ને માતાજી કોણ કીધું કે બૈરો બટા
નથી.
માતાએ કીધું તો એના ખબર.
ના.
માતાએ કીધું તું કે ભાઈ
પણ અમને ઓલી માનતા
બૈરો
માનતા માની
માની કે નહીં?
ઓલું માનતા માની ને પણ માતાજી પછી શું આમ
પછી અમને લઈ ગયા બધાને.
અમારા માતાનું માનવું હતું.
રજા લેવા બેઠા, ઘરે બધા કેવા આયા માતાજી નામ.
છે.
અને અમારા ડોહાને તો મારા ઘરના એમને પૂછ્યું એટલે લાગે ગાડી કે એટલે અંદર બે બે ટાઈમ બેસી રહ્યા
છે.
એમ
છે.
ત્રણ ચાર વર્ષમાં જ બધું પૂરું કરી નાખ્યું.
હા હા, એટલા જ થયા,
ગયા બસ એટલા
ત્રણ ચાર વર્ષ, પાંચ વર્ષ,
હા, બસ.
એટલા જ થયા.
અને આ ભેગા બેઠા એ ટાઈમ, અને આ એ ટાઈમનું દખ બેઠું.
હા, ચાલુ ચાલુ જ છે અમારા ઘરમાં, એક તારનું દખ ચાલુ.
ચાર પાંચ વર્ષ. બે ત્રણ દાડા.
ત્યાં સુધી પાંચસો ની શાકભાજી વેચીને આવતા એમાં હરખનો રોટલો ખાતા હતા.
હા,
બહુ જ વળી એક ઘડી અમે ઘરે નતા રહ્યા.
શું બોલો? અને અત્યારે બે હજાર લાવો તો હરખનો રોટલો ગરમ ઉતરતો નહીં.
નહીં ઉતરતો, નહીં ઉતરતો.
અત્યારે જાગીએ જાતા ઘરે.
શું કરશું? માતાના બોલમાં રહેવાનું કે માણાના બોલમાં? પછી હું કલમો લઉં.
માતાજીના બોલમાં રહેવાનું, માતાજીના બોલમાં રહેવાનું.
વિચારીને હેડજો હો, હજુ ભૂલ ખવડાવશે. સમજણ પડાવું બોલું શું બોલે લોકો?
હા,
હજુ ભૂલ ખવડાવે છે.
હજુ ભૂલ ખવડાવશે, વિચારીને હેડજો.
પાંચ કલમ લો. હવે તો હું એ ભેગો થઉં છું.
એ દાડે તમે એમ કહેશો કે અમારા દેરા હારા, આ વાણંદોના દેરા નહીં હારા. હું ચોક પાડીને કહું છું,
હા હા
અન હું હારો પણ મારી બાજુ મારીની હડકાઈ છે. એ બટકું ભરે એટલે કોઈના બાપની થતી નહીં, કોઈ તાકાત નહીં કે શંકરે બટકું ભર્યા પછી શંકર એની આગળ છોડાઈ ના આપો.
જો
એ દાડે તમારી આગળ હાથ મેલડી હોય, પાંચ મેલડી હોય, એની આગળ એકે મેલડીનું ગજુ વાગવા નહીં દે. તે મેલડી એકલી શમશાનના ઢગલે નહીં, આ એ શમશાનના ઢગલે ખમા બોલનારી છે. સાઈડમાં ઊભી કરીને ખમા બોલી કરનારી. એટલે દેવી પૂજક હજુ સમજીને હેડજો. દખ તો હું આજ ટાઈમ બોલું ને ઝોગડિયું બોલું અને કાલ હવારનો દાડો ઉગન દાડો હાથમાં બારનો ટકોરો વાગન અહીંયા આઈને થોડું થોડું દખ લેતો જઉં. હા, મારી મુદતે ધણીના એક ગોરિયાના ઝાંપામાં હેઠતો લઈને આવું અને ઘૂઘરા જેવો હેઠતો લઈને આવું, ટીકા વગર હેડે રહું અન કે કોઈ ખામી નહીં શરીરમાં, રિપોર્ટ કરાવવા એટલા કરાવી લો, પણ દેવના બોલમાં ઊભું રહેવું પડશે. સાંભળી લેજો. પછી હગો ભાઈ હોય, કાકો હોય કે દાદો હોય, મારે જોવાનું નહીં લે.
ઘરની લોન થશે.
હમ પછી આપણે બેસી જઈએ, તમે બેસી ના જતા.
પાછું મૂકી દેવાનું.
અને આ તો બટકું જ ભરશે અને મારો ચલમનો જોગી આવશે, તારા જેટલું હશે એટલું સંકેરી અને જોરીમ લઈને જતો રહેશે, એમાં વાર નહીં લાગે. પછી દેવ વગરના થઈને દેવી પૂજક ફરશો દુનિયામાં. શું બોલું છું? અને એની જોરીમ આહીને ઘટાવા પછી તો શંકરના ટવકા કરો ને તાણમી રાવણ નકા આવે.
નહીં.
કોઈ દેવની તાકાત નહીં કે એની જોરીમાં એ દેવ કાઢી ના લઈ શકે. પણ એ સત વગર ઘાલતો નહીં એની જોરીમાં, સત વગર હેઠતો નહીં. કે આ તમારી માતાયું કે તો કાલ સવારથી ઘરના બાયણા વાંકવા પડે. હવે ચોક પાડીને વાત માંડું છે ભાવારો પંચવારો.
હા હા.
પછી એમાં તમારે બે ભાઈની એના ઘરનું એના છોકરાના હાથનો માવો કઈ ખવાય,
નહીં.
નહીં.
એની ટેકીમાં ઊભું રહેવું પડે તો વ્યવહારો આવે, ને આજે ના આવે ને કાલે ના આવે ને બકો ભોગવવો પડે.
કાલે
પડે
ભલે.
પડે.
બોલો.
બોલો, તમારે બંધુ હોય
સાંભળ્યો ને?
તો કહેવાય શું એમાં ભાઈ હોય તો કેવું પડે સતના વારમાં
તો તોય તમે ભૂલ ખાવ એટલે કેવું કહેવાય?
તો તમે બીજે ચાક માતા તો મેલેલી જ છે, તો એ ધણીની એ ધણીનો વ્યવહાર તમે ભરી દેશો, એ માતા વરી જાય ને.
છોકરા તો બચારા ના ખબર પડે, પણ તમે ભૂલ ખાઓ.
લાવો ને.
તો ચમ એ વખતે ના વર?
અને આએ આએ આ આ વ્યવહાર ભુવાજી, આએ કે આ વ્યવહાર કે અમે નહીં લીધો,
એ ભાઈ બોલજે, હું તો સતે અડનારો છું.
એનો આમે
લીધો નહીં.
અમે વ્યવહાર લીધો નહીં.
લીધો નહીં.
હે ના, અમે લીધો નથી.
ના ના,
તે હું એ તો કહું તે લીધો નહીં અને તે દીધું, અહીંયા માતા આવરી પડી.
તમે લીધો
હા, લીધો નહીં, લેવાનો હતો. ઈ ઈ જઈને ઈ એકલો જઈને વાળી, અમને ખબર ના પડે.
ઈ વાડીએ
અને તમને ભેગા કરી નાખ્યા.
હા,
ભેગા કરી બોલે ને માનતા માનીને એમને લઈ ગયો.
માનતા અમારી ને અમારી માતાની માની.
આમને આમને જોડે માનેલું હતું ને કે તું લાય તો અમે આ કરશું.
હા, આમને
તો એ એટલે આમને કરી નાખ્યું.
ડોહાઈ જ મેકલ્યું.
અમને એવું કીધેલું હતું કે તું લાય તો અમે કરશું, તો અમને કરી નાખ્યું. એ બધા થઈને કરાવી નાખ્યું.
કાયદેસર વ્યવહાર એમના હાલવાનો.
ઓલા લેવા આમને બોલાવરાઈને ભેગા કરાવરાઈને આમના આગળ વ્યવહાર
એટલે ઈ અમારે લેવો
એ અમારે
આયો નહીં, માતાના આમને વ્યવહાર આલ્યો, ઓલામને તો આલ્યો જ નહીં.
ઈ તો આયો.
આમને ભેગા કરીને એમને આમને જે બોલેલા તે એ વ્યવહાર અહીંયા અપાવરાઈ દે એની માતાને.
માતા ના પાડી દીધો અને જે ઈ શું લાવ્યો શું લાવ્યો એ
ઈ જે જો ઈ સામેલી વ્યક્તિ આગળ ની ભુવા જે લાયા ને ઈ અમને ખબર નહીં શું લાયા ઈ એમને. સામેલી વ્યક્તિ આગળ ભુવા લાયા ને ઈ ભુવાને ખબર, અમને તો ખબર જ નથી શું લાયા.
બે પગલા
બરાબર. પણ ભૂલ ખાધી તો કપડા ઉતરતા મન વાર નહીં લાગે. હું પારકો દેવ છું, હજુ વિચારી લેજે હો. પછી એક જશે એટલે ઓરવાનું બધાયને થશે.
હા, એમને પૂછવું પડે પેલા.
મારે પાંચ મહિને પૂછેલું જ છે, મારા છોકરા મારા કબજે જ છે. હું તમને કહું, બીજાનો કબજો ના નહીં કરી દેવાના.
થાય બરાબર. ભૂલ ખાશો તો તમારે ભોગવવાની આવશે.
કાલ સવારે વાડી આવે તો અમે ના પાડીએ છીએ ને.
હા, એક વાર ના પાડવાની.
ના પાડીએ.
કહી દઉં કે હવે અમારે વાડીમાં નહીં આવે કે ઘરે નહીં આવે, બોલાવાના નહીં.
ઈ ભુવાનો કાકો આવ્યો હતો ને તો અમારા આ વહુની છોકરાની વહુ ચા મારા બેટા કોર્ટમાં કરવા ચા આપી દીધો, ચા આપી દીધો તો હું ચીટલું બોલ્યો તારે હવે આ અમારા આંગણે નહીં આપવાનો. વહુને
કોઈ વખો એ ધણી હવે મુદત મારું અને એ મુદતે તારો છોકરો ઘોડા જેવો કરીને તને હાથમાં આવ્યો. પછી ત્રીજા દાડે એનો વ્યવહાર દંડ ડબ્બો માગીને ઊભી રહેશે.
હા, દેવાનું.
જેટલી માતા છે બધી.
હા,
બરાબર. અને એ ભરવો છે.
પણ હજુ અમારે મઠ બનાવ્યો હોય, હજુ પ્રતિષ્ઠા નહીં થઈ. આ આના આ ભુવાના વાત એ હું તમને કહી દઉં શું કારણ.
દસ અગિયાર વરા થયા.
અગિયાર વર્ષ થયા.
નારિયેળ
નારિયેળ નહીં.
વધેતા પ્રતિષ્ઠા નથી.
ઈ આ બધા એમના ઝઘડામાં.
હા, આ એમના જ ઝઘડામાં.
એમના ઝઘડામાં.
દસ વારે મઠ થયેલો પડ્યો હોય.
કે આ મજા થઈ જાય એટલે એનો મૂળો એક બાજ મેલવો પડે.
હા, મૂળો મેલ મૂળો મેલ દેવાનો. પણ અમે આગળ થવા રહે ને તો અમારે અમારું ફરતે નથી.
મને બધી ખબર છે. એનો મૂળો મેલવો.
હા, ભૂવો મેલ દીધો, મૂળો મેલ દીધો.
કે જેટલા અગિયાર નો માગે, એકવી નો માગે,
હા, જે માગે.
હું આવું.
હા, એ હા.
કે એકાવન રૂપિયા માગે.
તમારું.
બોકડા જ કરવાના જ છે મરતા એટલે.
હા, એ તો એ તો અમારે
અમારે તો એ થાય જ છે.
અને એ બોકડાનો જ દંડ માગીને ઊભી રહેવાનો.
હા.
અમારે તો થાય, અમારે તો અમે તો
આપણે ખોટું નહીં બોલતા, આપણે થાય રીતે.
હાલે જ છે. બરોબર.